ઉત્તર ગુજરાત વીજ કંપનીની મનમાની આવી સામે અને મનમાનીને લઈને ગ્રાહકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હિંમતનગરના અગિયોલ ગામમાં ગ્રાહક રમેશભાઈ વણકરનું બાકી લાઇટ બિલ 3591 છે. ગ્રાહક છેલ્લા 3 દિવસથી બિલ ભરવા કચેરીના ધક્કા ખાઈ રહ્યો છે, છતાં તેમનું બિલ લેવામાં આવતું નથી અને ખોટી રીતે ગ્રાહક જોડે 5000 માંગવામાં આવી રહ્યા છે. ગ્રાહક તેનું બિલ ભરવા તૈયાર હોવા છતાં વીજ કંપનીએ ઘરે આવી ખોટી ધમકીઓ આપવામાં આવતી હતી વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા. ત્યારે વીજ કંપનીની આ મનમાની સામે ગ્રાહકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાંભળો ગ્રાહક શું કહી રહ્યા છે વીજ કંપનીની સામે.
હા સાહેબ, હું આગિયોલ ગામનો વતની છું અને મારે લાઇટ બિલનું કનેક્શન કપાઈ ગયું છે અને હું ત્યાં ભરવા ગયો તો 3591 રૂપિયા મારું લાઇટ બિલ છે. તો હું ભરવા ગયો અને મારા પૈસા લેતા નહીં, મને કહે છે 5000 રૂપિયા લઈને આવો, એમ કરીને મને ધક્કા ખવડાવે છે.
આજે ગયા હતા તો શું કર્યું એ લોકોએ?
હા, એ અંદર ત્યાં ગયો એટલે કીધું એમને કે આટલા પૈસા ભરો. પહેલાં તો કે એડવાન્સ બીજા 3000 ભરો તો ચાલુ કરાવું, એવું કીધું.
શું નામ તમારું?
વણકર રમેશભાઈ કાળાભાઈ.